મિત્રો, જય દ્વારકાધીશ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના ગુણધર્મોની. અગાઉ આપણે મેષ રાશિ, વૃષભ રાશિ, મિથુન રાશિ, કર્ક રાશિ, સિંહ રાશિ, કન્યા રાશિ, તુલા રાશિ, વૃશ્ચિક રાશિ, ધનુ રાશિ અને મકર રાશિના ગુણધર્મોની વાત કરી છે. કુંભ રાશિના ગુણધર્મોની વાત કરીએ એ અગાઉ હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, તમારા મિત્રો સુધી આ વિડીયોઝને શેર કરો અને નોટિફિકેશન બેલને પણ ઓન કરી લ્યો. મિત્રો, કુંભ રાશિ તેનું સ્થાન પાણિયારા, ટાંકી, પાણીના વાસણ રાખવાની જગ્યા, આ ઉપરાંત જ્યાં પાણી સુકાઈ જાય તેવી જગ્યા, શરાબનું ઉત્પાદન સ્થળ, પક્ષીઓના રહેવાની જગ્યા વગેરે છે. મિત્રો, કુંભ રાશિ એ પુરુષ રાશિ છે તથા વાયુ તત્વ, શુદ્ર વર્ણ, સમ, ક્રૂર, શીર્ષોદયી, દીનબલી, મૂળ સંજ્ઞક, ઘેરા ભૂરા રંગની સ્થિર રાશિ છે. મિત્રો, આ રાશિની દિશા પશ્ચિમ તથા સ્વામી શનિદેવ છે. આ રાશિવાળા દેખાવે સુંદર, પુષ્ટ શરીરવાળા, પ્રતિભાવાન, સાણા, ઠરેલ, ડાહ્યા, બુદ્ધિશાળી, તત્વજ્ઞાની, મુત્સદી, ક્ષમાવાન અને સંશોધનના ગુણધર્મવાળા હોય છે. મિત્રો, ધનિષ્ઠા નક્ષત્રનું ત્રીજું ચરણ, ચોથું ચરણ, સતતારકા નક્ષત્રના ચાર ચરણ અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રના પહેલા ચરણમાં, બીજા ચરણમાં અને ત્રીજા ચરણમાં જન્મેલાઓની રાશિ કુંભ થાય છે. આ રાશિમાં જન્મેલાઓનો સપ્રમાણ અને બળવાન કાઠી એટલે કે દેહ હોય છે. લાંબી અને વાંકી ગરદનવાળા, શરીર ઉપર વધારે રોમ હોય છે, વિશાળ ચહેરા અને ભારે પગવાળા હોય છે. આ રાશિના લોકોને જીવનમાં વધુ ચડતી પડતી જોવી પડે છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે કુંભ રાશિના જે જાતકો છે એમણે કમાયેલી સંપત્તિ બહુ ટકતી નથી. બંધુ અને મિત્ર ઉપર વધારે વિશ્વાસ રાખનાર અને ગમે તે ખરાબ પરિસ્થિતિને પણ આ જાતકો પહોંચી વળે છે. તો કુંભ રાશિના ગુણધર્મો વિશે આજે આટલી જ ચર્ચા. મિત્રો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, તમારા મિત્રો સુધી આ વિડીયોઝને મોકલો અને નોટિફિકેશન બેલ જરૂરથી આપ સૌ ઓન કરી લેશો. જો આપને આ વિડીયોઝ ગમતા હોય તો વિડીયોઝને જરૂરથી લાઈક કરશો. જય દ્વારકાધીશ.